ગુજરાતી મોરલ story: શ્રદ્ધા અને મહેનતનું ફળ. એક ગામમાં એક ગરીબ છોકરો મનોજ રહેતો હતો. તે ખૂબ જ મહેનતી અને ઈમાનદાર હતો. તે રોજ સવારે શાળા જતો અને સાંજે એક દુકાને કામ કરી પોતાના શિક્ષણની ફી ભરતો. એક દિવસ શાળામાં શિક્ષકે કહ્યું, "જીવનમાં સફળ થવા માટે શ્રદ્ધા અને મહેનત જરૂરી છે." આ વાક્ય મનોજના હૃદયમાં ગૂંજી ઉઠ્યું. મનોજે નક્કી કરી લીધું કે તે ક્યારેય મહેનતથી પીછેહઠ નહીં લે. તે નિયમિતપણે અભ્યાસ કરતો રહ્યો અને સાથે જ દુકાનનું કામ કરતો રહ્યો. સમય પસાર થયો, પરીક્ષા આવી અને મનોજે શાળાભરમાં પ્રથમ સ્થાન મેળવ્યું. તેના આફલાથી ગામના તમામ લોકો હેરાન થઈ ગયા. એક દાતાએ તેને કોલેજમાં ભણવા માટે સહાય આપી. મનોજે કોલેજમાં પણ સારો અભ્યાસ કર્યો અને એક દિવસ મોટો અધિકારી બન્યો. આ વાતથી આપણને શીખવા મળે છે કે શ્રદ્ધા અને મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી. તે વ્યક્તિને એક દિવસ જરૂર સફળ બનાવે છે. ઈમાનદારીનું ઇનામ. એક ગામમાં રમેશ નામનો ગરીબ છોકરો રહેતો હતો. તે ખૂબ જ ઈમાનદાર અને મહેનતી હતો. ગામમાં એક મોટી દુકાન હતી, જ્યાં તે છૂટક કામ કરતો. એક દિવસ દુકાનમાં એક ગ્રાહકે ખોટથી દસ હજાર રૂપિયાની થેલી છોડીને ચાલી ગયો. રમેશે તેને તરત જ દુકાનના માલિકને જાણ કરી. દુકાનના માલિકે કહ્યું, "રમેશ, તું આ પૈસા રાખી લે, કોઈ શોધવા નહીં આવે." પરંતુ રમેશે કહ્યું, "મારે ઈમાનદારી સાથે જીવવું છે, હું આ પૈસા રાખી શકતો નથી." થોડી જ વારમાં તે ગ્રાહક પાછો આવ્યો અને પૈસાની થેલી જોઈ ખૂબ જ ખુશ થયો. તે રમેશની ઈમાનદારીથી એટલો પ્રભાવિત થયો કે તેને એક સારી નોકરીની ઓફર કરી. આ કથા શીખવે છે કે ઈમાનદારી ક્યારેય વ્યર્થ જતી નથી. તે હંમેશા ઈમાનદાર વ્યક્તિને મોટું ઇનામ આપે છે.